હોળી પડી છે અહીંયા. જો જો, આપણે બોલપેનની થોડી ઘણી વસ્તુ લેવા આવી ગયા છીએ. ખાલી બોલપેન જ લેવાની છે. ધૂલો આવ્યો છે. ધૂલાની પહેલા જો આ લખ્યું તો એનું ઇન્સ્ટાગ્રામનું નામ. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ છો ને? આગળ પણ મજામાં જ રહેવાનું છે ભાઈ. તો અત્યારે ફેમિલી આપણે પેપર છે, આપણા બોર્ડના એક્ઝામ હાલે છે. તો આપણે તો ભાઈ હાલતા બાલતા છે ને, હવે આપણે ભાઈને ખાલી બે પેપર દેવાના છે. ગણિત વિજ્ઞાનનું પેપર છે, એમાંથી ભાઈને એક દેવાનું છે ગણિતનું. તો તમે લોકો જ્યારે જોતા હશો એના બીજે દિવસે ભાઈ છે, મંગળવાર તમે વિડીયો જોતા હશો. તો આપણે ભાઈનો બુધવાર વિડીયો છે ને કોને કોને ભાઈ જેને જેને પણ ફેમિલી પરીક્ષા હોય એ બધાને ઓલ the best. તો તમે પેપર સારા લખો તો પાસ થઈ જશો ભાઈ. તો નકર નહીં કરો તો ભાઈ આપણે જેમ ફેલ થશો, ફેલ થશો તો ભાઈ જિંદગીમાં કાંઈ અરે નહીં જાય. તો આપણે પરીક્ષા દેવાની છે બુધવાર, તો એની ઘણી થોડી તૈયારી કરવાની. વાંચવાનું તો ભાઈ ઠીક કે ભાઈ કાંઈ આપણે વાંચું બાચું છે નહીં ને કાંઈ હજી લગીન વાંચ્યું છે નહીં, એટલે આપણે ભાઈ મારે નથી કાંઈ બોલવું આગળ. તો એ રીતેનું છે. તો આપણે પરીક્ષા દેવા જવાની તો થોડી ઘણી તો તૈયારી કરવી જોશે. તો આજે તો નહીં વાંચી તો કાલ થોડું ઘણું વાંચી નાખશું, થોડી ઘણી જે તૈયારી કરવાની છે એ કરી નાખશું. ને બોલપેન બોલપેન બધું લેવું જોઈએ આપણે ભાઈ. વરદીથી કંઈ ભણવા જતા નથી, તો આપણે પેલા બધા પેલા જૂના પેપર કાઢીને હેઠે અને અંદર પાઉં બાઉં બધું પડ્યું છે એ લઈ લઈ. ને આજે તો ગુજરાતીનું પેપર હતું, એને પણ ખબર છે. જે દી આપણે બીજે દી પેલું પેપર ગુજરાતીનું, બીજું હશે ગણિતનું. તો પછી આજે સોમવાર છે ને, તો સોમવારથી સોમવાર બીજે પેપર જવાનું, એક બુધવાર દેવા જવાનું છે ને એક સોમવારે પેપર દેવા જવાનું. તો ફટાકથી બધેથી પહેલાં તો હું મારી બધી વસ્તુ કાઢી લઉં, જૂના પેપર પણ કાઢી લઉં, મારી પાસે પડ્યા છે ગયા વર્ષના. તો ફેમિલી અત્યારે આપણી પાસે જો કોણ આવ્યું છે, કિશન આવ્યો ઘણા સમય પછી. એ મેં મોબાઈલ તો મેં હવે તો ભાઈ ખબર છે તે વન પ્લસ લીધો છે. તો ભાઈ પાછળ જો સ્કીન લીધું, આપણી પાસે જે મોબાઈલ છે ને એવડું ઈ જ છે, પાછળ AK-47 કર્યો. તો અત્યારે તો ભાઈ રાજકોટ છે, તો અત્યારે રાજકોટથી ને આવ્યો ઘણા સમય પછી કિશન ચૌહાણ. કે ભાઈ કે વિડીયો ઉતાર, મેં હાલો ઉતાર નાખી, એમાં હું છે આપણે તો ઘરના માણા. હે
વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજું શું હોય? હા, હું થયું હાલ
હાલ ભાઈ કરી નાખ.
આપણે કઈ જવાનું હોય ફટાફટ.
એવું છે ભાઈ. અત્યારે તો ભાઈ રાજકોટ રહેશે ભાઈ, મળવું હોય તો મળી નાખજો આને. કોઈ ધૂલો આવ્યો છે. ધૂલાની પહેલા જો આને લખ્યું તો એનું ઇન્સ્ટાગ્રામનું નામ ITZ Dhruv 303, એનું ઇન્સ્ટા એકાઉન્ટ નામ લખ્યું. તો હવે ભાઈ મેં કીધું ભાઈ બે ત્રણ જણા આવીને મને કહે કે મારું નામ એ લખી નાખ. મેં કહ્યું હવે મારું જ એકાઉન્ટનું નામ નથી, તો મેં કહ્યું મારું એકાઉન્ટનું નામ એ લખી નાખ. ફેમિલી અત્યારે તો આપણે દુકાન બંધ કરીને આવી ગયા છે. અત્યારે તમને જો 10માનું પેપર 1:30 વાગે પૂરું થઈ ગયું, 12મા વાળાનું હમણાં પૂરું થયું છે. ભાણા તો હતું એટલે મેં કંઈ વિડીયો બનાવ્યો નથી, તો આપણે બનાવવા હવે. તો હવે કાલના વિડીયોમાં હવે તો પેપર ચાલુ જ છે એટલે તમને દેખાડીશ. તો થોડી ઘણી તૈયારી કરવાની છે. બોલપેનનું આપણી પાસે છે નહીં, પડી છે પણ આપણે યાર નવી જે વાપરતું ઓલા વર્ષે છે, ઓલા વર્ષે ઠેઠ આપણે વાપરી દે, આ વર્ષે ઠેઠ વાપરવાનું છે, લખવા બોખવાનું કાંઈ પેપરમાં જ છે, બીજું કંઈ દેવાનું છે નહીં. તો બોલપેન બોલપેન બધું લેવા જાય, થોડું ઘણું વસ્તુ લેતા આવી અને તમને લોકોને પણ દેખાડશું. તો એટલે આપણે બોલપેનની થોડી ઘણી વસ્તુ લેવા આવી ગયા છીએ. ખાલી બોલપેન જ લેવાની છે, બીજું જ કંઈ આપણે લેવાનું છે નહીં. ફેમિલી રમઝાનનો જાન દેખાઈ ગયો, જો તમને દેખાય ઉપર ફોકસ કરવું જોઈએ.
તો તમને એરો દેખાતો હશે અહીંયા અત્યારે ચાંદ દેખાઈ ગયો ફાઇનલી રમઝાનનો. જૂની બધી સ્વાધ્યાય પોથી નીકળે, ધોરણ 8ની નીકળીને અમારા બધા ચોપડા નીકળ્યા. કદાચ એમાંથી જે મારે વેન વેન કાઢવું છે એ કાઢવું જોઈએ. અરે આપણે ઇંગ્લિશની અપેક્ષિત, ઇંગ્લિશની અપેક્ષિતની કાંઈ જરૂર નથી, આપણે ગણિત વિજ્ઞાનની જરૂર છે, પણ એમાં ગણિતની છે, બીજી કોઈ નથી. તો ફેમિલી અત્યારે હાન પડી ગઈ છે અને આજે તો રમજાનનો ચાંદ દેખાઈ ગયો ને કાલથી તો રમજાન સ્ટાર્ટિંગ થાય છે, એટલે એવું લાગશે તો આપણે ભાઈ રોજા રહેશું ને બધાને રમજાનના ચાંદની મુબારક. ને પેપરની આપણે થોડી ઘણી બધી તૈયારી કરવાની હતી, થઈ ગઈ છે. અને આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.